જય આદિવાસી જરા જોરથી આજુબાજુ ભાજપના ના બી બે ચાર લોકો વિડીયો બનાવતા હશે એટલે એનું પણ થવું જોઈએ કે દમદાર કાર્યક્રમ હતો સમર્થકો માં પાવર હતો જુસ્સો હતો જોશ હતો એટલા માટે તમને કેમ છું કે જોરથી આજુબાજુમાં હશે એમને બી બિચારા ને એમના નેતા મોકલે કે ભાઈ જાવ ની વિડીયો બનાવી લાવો એટલે આવું પડે બિચારા ને એટલે જોરથી બોલો જય આદિવાસી ગડીયા વિધાનસભામાંની સ્વાભિમાન યાત્રાનો આજે નેત્રંગ ખાતે છેલ્લો કાર્યક્રમ છે ત્યારે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત નેત્રંગ તાલુકાના વડીલો યુવાનો માતા બહેનો અને તમામ ઇન્ડિયા ગઠબંધનના પદાધિકારીઓ જે રીતના આગળના વક્તાઓએ કીધું કે આ ચૂંટણી લોકતંત્ર બચાવવા માટેની ચૂંટણી છે પહેલા લોકો બે હજાર ચૌદમાં મોદીજી કો લાયેગે અચ્છે દિન આયેંગે ની વાતો લઈને આપણી વચ્ચે આવ્યા આપણને લાગ્યું કે આપણો ઉદ્ધાર થઈ જવાનો છે આપણે મનસુખ મત આપીને લાવી દીધા પણ એમની સરકાર હોવા છતાં મનસુખ દાદા આપણા સમાજ કે ભરૂચ જિલ્લાના લોકો કોઈ ઉપકાર કે કઈ કામ કર્યું નથી આ વખતે મનસુખ દાદાને રજા નિવૃત્ત કરી દેવાના છે ત્યારે આ વખતે ફરી ભાજપ વાળા અપકી બાર ચારસો પાર અપકી બાર ચારસો પાર અપકી બાર ચારસો પાર આવે છે ને બધા પણ લોકો એવું કહે છે અપકી બાર ભાજપ હાર અપકી બાર ભાજપ હાર તૈયાર છો ને બધા ત્યારે આ લોકો ને એમના ઉમેદવાર અમને કહેતા હતા મનસુખ દાદા ઇન્ટરવ્યુ આપતા આપતા જાણ કરતા હતા કે પાંચ લાખ ની અમે ભરૂચ લોકસભા જીતીએ છે એ મનસુખ દાદા ને આજે રાત પીપળા થી ભરૂચ અપડાવાન કરવાના ફાપા પડી ગયા છે એ મનસુખ દાદા આજે તમારી બધાની નેત્રંગમાં ઉપસ્થિતિનો ઉપસ્થિતિ નો વિડીયો જોઈ મનસુખ દાદા ને હું નથી આવવાની પણ માટલાનું પાણી પીવું હજુ પાંચ વર્ષ માંગવા આવ્યા છે ત્રીસ વર્ષમાં તો કંઈ કર્યું નથી એટલે હવે મનસુખ દાદા આપણે રજા આપવાની છે અને તમારી સામે યુવાનોની ફોજ છે આ યુવાનોને એક તક તમારે આપવાનો છે તૈયાર છો ત્યારે તમે જોઈ લો આમના શાસન દરમિયાન મોંઘવાળી ઓછી કરવાની વાત હતી સાડી ચારસોનો ગેસનો બાટલો આ મોંઘવાળી ઓછી કરવાવાળા લોકોએ આજે હાડી બારસો સુધી પહોંચાડી દીધો છે પેટ્રોલનો ભાવ પાંસઠ રૂપિયા હતો આમ મોંઘવાળી ઓછી કરનાર લોકોએ પંચાણું રૂપિયા સુધી પહોંચાડી દીધો છે એટલા જ માટે અમે તમને કહેવા માટે આવ્યા છે હવે કોઈ મોદી ની ગેરંટી માં કોઈએ પડવાનો મોદી ની ગેરંટી ની વાત કરે છે પણ મોદી ની ગેરંટી માં કોઈ મોદીજી તમારી ગેરંટી જે મોદીજી એ પોતાની ધર્મ પત્ની જશોદા બાગ્નિ ની સાક્ષી માં સાત ફેરા લીધા હતા અને સાત જન્મ સુધી સાથે રહેવાનું વચન

જે પંદર લાખ આપી દીધા આજે પંદર લાખ માટે મારા યુવાનો દર મહિને ચેક કરવા જાય છે પણ પૈસા આવ્યા ત્યારે આ વખતે આપણે સમજી જવાનું છે આ જૂઠા લોકોને આ વખતે આપણે અહીંયા ફાવા દેવાના નથી આજે ચૂંટણી છે ભાજપ માં હલભલી મચી ગઈ છે જોઈ લીધું ને તમે બધા હલભલી મચી છે મનસુખ દાદા જ્યાં ભાષણ બોલે અગિયાર વખત ચૈતર નું નામ લેવું પડે છે સાત વખત આ આપડી તાકાત છે આવનાર દિવસોમાં ચૂંટણીમાં એમની પાસે કોઈ બચ્યું નથી ધર્મ રાજનીતિ નથી બચી ત્યારે આ વખતે એ લોકો પોલીસ નો પણ ઉપયોગ કરવાનો છે મિત્રો ધ્યાન આપજો લોકલ પોલીસ તો બિચારી શું કરે એમના લોકો ને સૂચના છે કે પોલીસ નો ઉપયોગ કરીને ચૈતર વસાવા ને હરાવી દેવાના છે પણ જે ચૈતર વસાવા ગુજરાત ની ભાજપ સરકાર થી નથી ડર્યા કેન્દ્ર ની ભાજપ સરકાર થી નથી ડર્યા એ ચૈતર વસાવા કોઈ ના નથી કરવાના લોકશાહી નો અધિકાર નો તમારે ઉપયોગ કરવાનો છે આજે કેટલાક લોકોને એવું હશે નવા નવા ઉમેદવારો ઉભા કરી દઈશું નવું નવી પાર્ટી લાવી દઈશું કેટલીક પાર્ટી ભાજપ ભાજપમાં લઈ જઈશું ઘણા નેતાઓને લાવીશું પણ આ વખતે કોઈ મેળ પડવાનો નથી એમનો ગરબો આ વખતે ઘરે જતો રહેવાનો છે ત્યારે હવે દિવસો આપણા ઓછા છે કામ આપણે છે ત્યારે તમામ મિત્રોને અપીલ કરું છું હવે મારાથી ગામમાં અવાય કે નહીં અવાય તમારા ઘરે અવાય કે નહીં અવાય હવે તમારે બધાએ ઉમેદવાર બનીને તમારા વિસ્તારમાં ઉતરી જવાનું છે તૈયાર છો બધા જે રીતે આગ લાગે છે ગામમાં ખબર પડે કે આગ લાગી આગ લાગી અને આપણે દોડીને નીકળે હાથમાં ઢેગડો આવે માટલો આવે તો લોટો આવે જે આવે તે લઈને દોડી દે છે દોડીએ છે ને આપણે આગ ઓલાવવા માટે દોડી દે છે એ રીતના આજે આપણી આગ લાગેલી છે એ સમજવાનું છે આગ લાગેલી છે જેમાં બેસવાનું મળે ટુ વ્હીલ મળે તો ટુ વ્હીલ સાયકલ મળે સાયકલ રિક્ષા મળે રિક્ષા ઇકો મળે તો ઇકો સવારે ઉઠીને બધા અઠવાડિયા માટે નીકળી જવાનું છે નીકળી જવાનું છે અને આ વખતે તમને કેમ છું તમામ સમુદાયના લોકો ઇન્ડિયા ગઠબંધનના લોકો કોંગ્રેસના સાથી મિત્રો રાત દિવસ આપણા માટે મહેનત કરે છે ત્યારે આપણો નેત્રંગ પાછળ ના રહી જાય આપણા નેત્રંગ ના પૂછો પાછળ ના રહી જાય જવાબદારી હવે તમારે લઈ લેવી પડશે તૈયાર છો બધા જે દિવસે મતદાન ગણતરી થશે ચોથી જૂન ંગ ના મારા મિત્રો ને કેવા માંગુ છું વડીલોને ના મારા છું આખા લોકસભા ક્ષેત્ર રેકોર્ડ વાળા વખતે તોડવાનો છે તૈયાર છો ને તમારે આખા લોકસભા દરેક ગુજરાતનો રેકોર્ડ આ વખતે તમારે તૈયાર તોડવાનો છે એ વાત કરવા માટે અમે આવ્યા છે અને વધારે સમય નથી લેતા ઘણો સમય લાંબો થયો છે પણ આ ચૂંટણીમાં ખૂબ મહત્વની ચૂંટણી છે આજે એ લોકો દેશના ગૃહમંત્રીને લાવે છે ગૃહમંત્રી એમના સાંસદે ત્રીસ વર્ષમાં કર્યો છું એની વાત નથી કરતા ચૈતરભાઈ આમ છે ચૈતરભાઈ તેમ છે ચૈતરભાઈ ફલાણા છે દીઘણા છે અલ્લાભાઈ ચૈતરભાઈ તો ચૂંટાયા ના એક વર્ષ થયેલું છે તમારા સાંસદે શું કરી છે એની વાત કરો ત્યારે એમણે આપણને નક્સલવાદ ફેલાવાનો આપણને આરોપ લગાડ્યો છે ત્યારે અમિતભાઈ ને કેવું છું

એ જીરા એડિશનમાં તમારા નેતાઓના હપ્તા ચાલે છે ટોલા ચાલે છે કોન્ટ્રાક્ટ ચાલે છે એના લીધે આજે અમારા યુવાનોને કાયમી નોકરી નથી મળતી આવા દિવસમાં ચૈતર વસાવા અને એમની ટીમ જીતે છે સ્થાનિક જેટલી પણ કંપનીઓ છે એમાં અમારા સ્થાનિક યુવાનોને 80% કાયમી રોજગારી આપવાનું કામ અમે કરીએ છીએ ત્યારે અમે જલગા હતા જેલમાં હતા ત્યારે મનસુખ દાદા હિચકે બેસીને પ્રેસ વાળાને ઇન્ટરવ્યુ આપતા હતા કે ચૈતરભાઈ તો જેલમાં છે મેદાન ખુલ્લું છે અમે રમતા રમતા પાંચ લાખની લીડ જીતવાની વાત કરતા હતા ત્યારે આપણા મંચ પરથી મનસુખ દાદાને ને કહેવા માંગુ છું રામના હમણાં બધાના આશીર્વાદ થી અમે જ્યારે છૂટીને આવેલા છે નેત્રંગ ઉભા છે ત્યારે મનસુખ દાદાને પણ કહેવા માંગુ છું મનસુખ દાદા ને પણ કહેવા માંગુ છું તુમક ક્યાં લગતા નહીં લૂટેંગે ગલત જબ તક તોડેગે નહી તબ તક છોડે નહીં હમક ક્યાં અંડો પંડો ગંડુ ઝંડુ સમજ કે રખાયા ચૈતર વસાવા હૈ કભી ઝુકેગા નહીં ત્યારે આપણી વચ્ચે